નમસ્કાર ખેડૂત મિત્રો, બાગાયત વિભાગની યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, હાલ આંબા પાકમાં જે કેરીમાં એક પ્રકારના ડાઘ જોવા મળી રહ્યા છે. ઘણા ખેડૂતોના ફોન પણ આવે છે, ઘણા ખેડૂતો ફોટોગ્રાફ્સ પણ મોકલાવે છે. તો આજે સેન્ટર ઓફ એક્સલન્સ ખાતે અમે એનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન કર્યો છે. અમે પણ અમારા બગીચામાં છે એ આવી કેરીઓને આઈડેન્ટિફાઈ કરી, તપાસી. તો આ આ કાળા ડાઘ પડવાનું મુખ્ય કારણ છે સનલાઇટ. આપણે જોઈ શકીએ કે આ જે કેરી છે એનો જે ડીચની ઉપરનો ભાગ છે એ સીધું જ સૂર્યપ્રકાશની જે કિરણો છે એના પર પડે છે અને કન્ટિન્યુઅસ એના પર આઠ દસ દિવસ કિરણો આડત્રીસની ઉપર તાપમાન જતું હોય છે, એવા કિરણો સીધા જ આની પર પડે ત્યારે અહીંયા સ્કોર્ચિંગ થઈ જતું હોય છે અને પછી એ કેરી છે આવી રીતે ઇઝીલી ખરી જતી હોય છે. અને આ સ્કોર્ચિંગ થવાને કારણે કેરીની માર્કેટ વેલ્યુ ડાઉન થાય છે, કેરી છે ડ્રોપ થઈ જતી હોય છે અને <clears throat> ખાસ કરીને આવી કેરીઓ છે એનો કોઈ પણ પ્રકારનો ભાવ મળતો નથી. હવે આ આવી કેરી ઘણી બધી અમે આઈડેન્ટિફાઈ કરી છે. આપ જોઈ શકો છો કે આ બધી કેરીઓ છે, આ બધી જ કેરીઓ છે કે જેમાં આવી રીતે સન સ્કોર્ચિંગ અથવા તો સન બર્નિંગ થયેલું છે કે જે ઉપરના ભાગમાં થયેલું છે. કેરી આવી રીતે ડીચમાં જોડાયેલી હોય તો જે ખભાનો ભાગ કે જે બહાર નીકળતો ભાગ હોય એમાં ખાસ કરીને જ્યાં સીધું જ કિરણ પડે છે અને આ કિરણ છે બપોરના ભાગમાં જ પડતું હોય છે અને હીટ વધારે હોય છે, આડત્રીસ ડિગ્રી અથવા તો એનાથી અપ હોય છે. તો આ બધી જ કેરીઓમાં છે આવી રીતે ઉપરના ભાગમાં છે એ તમને સન બર્નિંગ અથવા તો સન સ્કોર્ચિંગ જોવા મળશે. આવી રીતે ઘણી વખત સ્પોટ પડી જતા હોય છે. તો આ બીજો કોઈ રોગ નથી, આ એન્થ્રેકનો નથી, પરંતુ આ તાપમાન વધવાના કારણે આની નીચેનો ભાગ છે એ પીળો પડી જતો હોય છે અને આ આ બ્લેક સ્પોટ થઈ જતો હોય છે. તો આપણે એને લાઈવ જોઈએ હવે કે કઈ રીતે આ કોઈ ફંગલ ઇન્ફેક્શન કે બીજો તો કોઈ રોગ નથી ને. ઘણી વખત આવા પ્રશ્નો થાય કે એન્થ્રેકનોઝ કે બીજો કોઈ રોગ નથી ને, પરંતુ આપણે બિલોરી કાચની મદદથી આપણે જોઈએ આ કેરીમાં કોઈ પણ પ્રકારનો ડાઘ નથી. આપ જોઈ શકો છો કે આ કેરીમાં કોઈ પણ પ્રકારનો ડાઘ નથી. હવે આની પર આપણે મેગ્નિફાઈંગ લેન્સથી આપણે લાઇટ આપીએ એને તો એની શું અસર જોવા મળશે. આપણે એકથી બે જ મિનિટમાં આપણને ખબર પડી જશે કે આની કઈ રીતે ઇફેક્ટ થાય છે. અથવા તો તમે આવી જે હેલ્ધી કેરી હોય ને બેથી ત્રણ દિવસ સુધી તાપમાં મૂકી રાખો તો પણ તમને અંદાજ આવી જશે કે આ સન બર્નિંગ કઈ રીતે થાય છે. આપ જોઈ શકો છો, આપ ક્લિયર કટ જોઈ શકો છો કે આ જે સ્પોટ છે એની આજુબાજુ પીળા ધબ્બા પડી ગયા છે કે જ્યાં આપણે કિરણો છે એકત્રિત કર્યા છે આ મેગ્નિફાઈંગ લેન્સ અથવા તો જે બિલોરી કાચ છે એની મદદથી, તો ત્યાં આવું બર્નિંગ જોવા મળે છે. હવે ખેડૂત મિત્ર, આ આપણને ખબર પડી ગઈ કે આ સન લાઇટના જ કારણે થાય છે. હવે આનું નિયંત્રણ કરવા માટે થઈને શું કરવું? ખાસ કરીને આનું નિયંત્રણ કરવા માટે આપણે આગળ પણ ભલામણ કરેલી હતી કે કોઈ પણ પ્રકારના રોગ, જીવાત અને આવા ક્લાઇમેટિક ચેન્જીસ આવે છે અથવા તો ફ્રોસ્ટ આવે છે અથવા તો સનબર્નિંગ થતું હોય છે તો એના નિયંત્રણ માટે પેપર બેગ ચડાવી શકો.
પેપર બેગમાં પણ ઘણી એકથી બે ટકામાં જ્યાં ડાયરેક્ટ પેપર બેગનો ભાગ અથડાતો હોય અથવા તો અમુક વખતે બ્લેક કોટિંગના કારણે સનલાઇટનું જે એબ્સોર્પ્શન છે એ વધારે કરતો હોય તો ત્યાં એક બે ટકામાં જોવા મળે છે પેપર બેગમાં પણ. પરંતુ વધારે પ્રમાણમાં આપણે લગભગ એંસીથી નેવું ટકા આ જે સનબર્નિંગ છે એનાથી આપણી કેરીને છે આપણે બચાવી શકીએ. બીજું કે અત્યારે ખાસ કરીને તાપમાન વધારે હોય તો આપણે આપણા ફિલ્ડનું તાપમાન ડાઉન કરવા માટે થઈને આપણે છૂટું પાણી આપવાનું છે, ખુલ્લું પાણી આપવાનું છે, જેથી કરીને આપણા ફિલ્ડની હીટ છે એ થોડી ઓછી થાય અને કેરીને પાણી પાણી છે સતત અને સતત મળતું રહે, જેના કારણે આ સ્કોર્ચિંગ છે એ ઓછું થાય અને આનાથી નિવારણ કરી શકાય. બીજું, તમે ઓર્ગેનિક મલ્ચિંગ, ઘાસ છે, પરાળ છે, ઘઉંની પરાળ છે અથવા તો શેરડીની પથારી છે, એના દ્વારા ઓર્ગેનિક મલ્ચ કરીને પણ તમે તમારા બગીચાને છે એ કુલ રાખી શકો, એનું જે માઇક્રો ક્લાઇમેટ છે એને તમે ડાઉન રાખી શકો. તો આવી રીતે આ છે એનું નિયંત્રણ કરી શકાય. આના માટે કોઈ પણ પ્રકારની દવાના છંટકાવ કરવાના નથી. ધન્યવાદ.